છોટાઉદેપુર તાલુકાના એકમાત્ર સીએનજી સ્ટેશનમાં ગેસ લીકેજની ઘટના બની હતી જેને પરિણામે લોકોમાં ફફરાટ ફેલાયો હતો અંતે તંત્ર દ્વારા તેને મોકડ્રીલ જાહેર કરવામાં આવી હતી છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર અને જિલ્લા આપત્તિ વ્યવસ્થાપન તંત્ર દ્વારા તમામ લાઇન ડિપાર્ટમેન્ટની તૈયારી તેમજ એલર્ટને તપાસવા માટે એક મોકડ્રીલ નું આયોજન નવદુર્ગા પેટ્રોલ પંપ ખાતે કરાયું હતું જ્યાં ગેસ ઘડતર અને ગેસ પંપિંગ સ્ટેશનમાં ગેસ લીકેજની ઘટના બની અને ત્યારબાદ ગેસના સ્ટેશન સંચાલક દ્વારા જિલ્લા ઇમરજન્સી કંટ્રોલ રૂમ ને મેસેજ પાઠવવામાં આવ્યો હતો આ મેસેજ બાદ સમગ્ર લાઇન ડિપાર્ટમેન્ટ સાથે યોગ્ય સંકલન કરીને આફતને તાબડતોડ રિસ્પોન્સ આપવામાં આવ્યો હતો

કેટલી સજ્જ છે એ જાણવા માટે આજે છોટાઉદેપુરમાં દુર્ગા પેટ્રોલ પંપ પર આજે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું મોકડ્રીલના આયોજન દરમિયાન અહીંયા સીએનજી લીકેજ થયો છે એ પ્રકારે મેસેજ અલગ અલગ એજન્સીઓને કન્વે કરવામાં આવે જેમાં સૌથી પહેલાં ઇમરજન્સી ઓપરેશન સેન્ટરને કન્વે કરવામાં આવ્યો ત્યાંથી ફાયર પોલીસ મમલતદાર હું એટલે કે એસડીએમ બધાને મેસેજ કન્વે કરવામાં આવ્યા અને હેલ્થની ટીમને પણ મેસેજ કન્વે કરવામાં આવ્યો અને એ બધી ટીમો ઘટના સ્થળે કેટલી વારમાં પહોંચી એ દરેકનો રિસ્પોન્સ ટાઈમ પણ નોંધવામાં આવ્યો સૌથી પહેલાં ફાયરની ટીમને મેસેજ ગયો એટલે ફાયરના એક નાનું મિની ટેન્ડર ફટાફટ અઢી મિનિટ જેટલા રિસ્પોન્સ ટાઈમમાં પેટ્રોલ પંપ પર પહોંચી ગયું પણ બનાવની ગંભીરતા જોતા મિની ટેન્ડરથી કામ ચાલી શકે એમ ના હોય મોટા ટેન્ડરને મોકલવા માટે કહ્યું તો ત્યાર પછીની ચાર મિનિટમાં ફાયરનું મોટું ટેન્ડર પણ અહીંયા પહોંચી ગયું અને જ્યાં સીએનજી લીકેજની ઘટના હતી અને આજુબાજુ કુલિંગ કરી અને સીએનજી લીકેજને કન્સીલ કરે એ મુજબની વ્યવસ્થા કરવામાં આવી ત્યારબાદ પોલીસ અને એકસો આઠની ટીમો પણ સમયસર પહોંચી ગઈ એકસો આઠની ટીમ દ્વારા જે કોઈ પણ ઘટના બને તો એના સૌથી નજીકના જે વ્યક્તિઓ હોય હોય કે જેને ખરેખર નુકસાન થવાની સંભાવના હોય એવા બે વ્યક્તિઓને આજે અમે નુકસાન થયું છે એ પ્રકારના મેસેજ આપીને એને હેલ્થની ટીમ દ્વારા નજીકની હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યા પોલીસની ટીમ આવી મામલતદાર અને હું પણ અહીંયા પહોંચી ગયા એવરેજ જોઈએ તો હેલ્થની ટીમ છ મિનિટમાં ફાયરની ટીમ અઢી મિનિટમાં પોલીસની ટીમ બાર મિનિટમાં અને હું એટલે કે હું ને મારા મામલતદાર આઠ મિનિટમાં ઘટના સ્થળે પહોંચ્યા એટલે ઓવરઓલ જોઈએ તો દરેકે દરેક એજન્સીનો રિસ્પોન્સ ટાઈમ અમને યોગ્ય જોવા મળ્યો અને ફાયરનું અમારું આખું તંત્ર કોઈપણ પ્રકારની ઘટના બને તો એને પહોંચી વળવા માટે સક્ષમ છે એવું અમે આજે પટેલ નેશન પ્લસ ન્યૂઝ છોટા સમાચારો સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો બેલાઇક દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વીટર પર